તો હિંમતનગર બસ સ્ટેશન પાસે અઠવાડિયા પહેલા થયેલી ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ લાખના સોના ચાંદીના દાગીનાની લૂંટના આરોપી પોલીસના હાથે લાગ્યા છે. અઠવાડિયા પહેલાની આ ઘટના છે, જેમાં અમદાવાદની કે અશ્વિન આંગડિયા પેઢીના ત્રણ જેટલા કર્મચારીઓ સોના ચાંદીની ડિલિવરી આપવા માટે હિંમતનગર આવ્યા હતા. આ દરમિયાન કહી શકાય કે હિંમતનગર બસ સ્ટેશન પાસે ઇકો કાર અને એસેન્ટ કારમાં આવેલા કેટલાક આરોપીઓએ પોલીસ છીએ તેવું કહીને ઓગણીસ પોઈન્ટ છ લાખની ચાંદી અને ત્રીસ પોઈન્ટ ચોત્રીસ લાખના સોનાના દાગીનાની લૂંટ ચલાવી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જ્યારે આ અંગે ગુનો નોંધાતા sabarkantha પોલીસની અલગ અલગ જેટલી છ ટીમ કામે લાગી હતી. ત્યારે બાતમીના આધારે ઈડર પાસેથી પોલીસે ચાર આરોપીઓને ઝડપી લીધા છે. ગુનાના ઉપયોગમાં લેવાયેલી ઇકો કાર અને એસેન્ટ કાર સાથે પોલીસે કુલ અગિયાર પોઈન્ટ બાવીસ લાખના મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો આ ગુનામાં સામેલ હજુ પણ પાંચ જેટલા આરોપી પોલીસ પકડથી દૂર છે, જ્યારે તેઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ હિંમતનગર બસ સ્ટેશન ખાતે સવારના સવા સાતથી સાડા સાત વાગ્યાના સુમારે આંગળીયા પેઢીના બે કર્મચારી અમદાવાદથી સોના ચાંદીના દાગીના લઈ અને ઉતરે છે, જેને અગાઉથી રેકી કરી અને બે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી હતી, કેટલાક અજાણ્યા શખ્સો એઓને પોલીસની ઓળખ આપી અને કેમ સોના ચાંદીના બિલ વગરના દાગીના લઈને આવો છો એવી ઓળખ આપી અને એ લોકોને ગાડીમાં બેસાડે છે અને આગળ જઈ અને એ લોકોને રસ્તામાં ઉતારી દે છે અને તેમની પાસે રહેલા પાર્સલ એ લઈ જાય છે, જેની કિંમત આશરે ઓગણપચાસ લાખ ચાલીસ હજાર જેટલી હતી. આ બાબતે હિંમતનગર બી ડિવિઝન ખાતે વિગતવારનો ગુનો દાખલ કરી અને તપાસની કુલ છ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ, સીડીઆર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એલસીબી પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી, જેમાં ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને ચાર આરોપી એ અને કુલ અગિયાર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા પોલીસે ત્રણ આરોપીની અટક કરી અને એસએન ગાડી પણ રિકવર કરી હતી. આમ આ ગુનામાં કુલ સાત આરોપીની અટક થઈ છે, હજુ પાંચ આરોપી પકડવાના બાકી છે.